So hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો ગઈકાલે તો આપણો વ્લોગ નહોતો આવ્યો, કારણ કે આપણે ગયા હતા ઓર્ડરમાં લગ્નમાં અને આવ્યા હતા હજુ પણ તમને મોડા મોડા આવ્યા હતા. એક વાગે એક વાગે આવ્યો તો હું, એટલે ગાઈસ તો મોડો ઉઠ્યો છું. અને આપા ગુડ મોર્નિંગ.
જય માતાજી, રાધે રાધે.
તો ગાઈસ ગાઈસ સિમ્બો
ચલો, આજે ભૂખ લગી હશે. આખો રોટલો ખાઈ ગયો તો આવી ગયો.
અરે લેજો ઓય પારી હોબરાવું આયા હેડ. શું હે આ બધું? શું લઈને આવી?
ચીલ.
હા,
બેસન ખાવા હાતર ચીલ.
તો તું લઈને આવી?
હો.
હા હા, ખવડા ખવડાવો. પોટલું લાવી આપા જોતો, આપા જોતો. ઓય આપા બતા તારું પોટલું. જબરું પોટલું ભરી દે તે. હા હા, વાહ વાહ. જા લીયા હેડ બીજું આવ.
દાદા, બીજું ઉપર બીજું લેવા જાનું.
હા, લિયા લિયા. ગયા તમ કરો
વિરલ માસીનો ફોન આવ્યો તો
તે
તે સગાઈ એ છોડીને
કોણ તે હું
તમામ પ્રેશર આલ્યું હોય કે એમના જમાઈને લઈને આવજો, તું નહીં આવું તો કઈ ચાલશે, પણ કે જમાઈને મોકલજે.
એવું કહેતો હતો
એટલે હું નહીં આવું તમારે જવાનું. મેં કીધું મેં કીધું હું નહીં આવું તા કે એવું નહીં કહેતી, આવવાનું તો બે જણા કે એક અડધું બધા કપલમાં આવશે ને કે તમે એવા કે જમાઈ એકલા પડી જશે, એટલે કે તારે આવવાનું જોડે. પણ
કે બધા કપલમાં એટલે
એટલે કે બધો કપલ કપલ હશે એમ ભાઈ, કે અમારા જમાઈ એકલા ના પડે એટલે કે બે કપલમાં
એટલે તો અહીં તાર મમ્મીને વાણી હે ને બધું આવવાનું.
આવશે ને બધો આવશે. પણ આ તો એમ કરીને મસ્ત જાગ કરતો હતો, તો મને પ્રેશર આલ્યું હતું મહેસાણા.
હા હા, ચો આવ્યું તાર મેં સર તો પછી આપણે રાખીને એમના તો નહીં જઈશું પછી એ રાતે લઈને આવીશું, રાખીને એમ તો જતા રહીશું.
હાવ હમ પણ એમનું મુહૂર્ત દસ વાગ્યાનું, આપણે વહેલા જવું પડે.
અરે પછી બપોર પછી આપણે નીકળી જવાનું રાખીને એમના ઘેર. અમે કેટલા દિવસ એ આ કે કે આવતો નહીં.
જો
હા,
સોળ બે
તારો ફોન તો જો દેખાતો નહીં.
એસી નજીક લઈ જાઓ.
દેખાય.
સોળ બે બે સોળી ને એક છોકરો.
એમની કેટલી છોડીઓ આપણા ઘેર? કોણ કોણ એવા આવેલા? એમની મમ્મી બીજું કોઈ આવેલી છોડીઓ આવેલી?
ના,
હા, એ જ જણો આવેલો.
જાય હોય હોય છે.
મમ્મી જતો રે ના, મમ્મી મમ્મી જતો રહેવાનો હોય અને એની મમ્મી આવવાની, ખબર હે તમારે?
<laughs> જાય એટલે કશું નહીં કહેવાય.
એની મમ્મીને મેં ફોન કર્યો કે હું જવું અને તમે અહીં કન આવો એમ
કેમ
રેવા.
ખાવાનું લેન ભજોલા લેને.
ભટોડાને લઈને આવો.
શું કે?
ભટોડો
ચમ એવું કે આવી
જાડી નહીં એમ કરતા એટલે
તાબુ ના આવું કહું તું બટોડો
બધો બધો
હમ તાર મમ્મી ચો જાય પાછો?
રિહાઈ જતા રહ્યો એમના ઘેર.
હમ
એમની ગાડી આવી ગઈ.
હા
એમની ગાડી આવી ગઈ.
હમ
હોજે એન મમ્મી આવવાની પણ પછી હોક મારતી તો કોઈ મારતું નહીં, મમ્મી ને બમ્મી કોઈ મારતું નહીં, એટલે બચતી નહીં ને, એટલે હું જતી રહું ને એની મમ્મીને બોલાવું.
એ મમ્મી તો અમારે છે તાપ તાપ આલે ને તો પેલ પાસે સંભળાય એવું.
અમે કાલે
આ એ મારે તો હોલમાં સંભળાય.
કાલે એવી મને કે કે કરતી હતી ને,
શું કહેતી હતી? ઓય
મારે મારી મમ્મી મને મારે ને એટલે મારા મમ્મી જોડે નહીં જવું, એવી ના જોઈએ ક્યાંય કને એવું કહે, એટલે હું જતી રહું ને એની મમ્મીને બોલાવું.
એ એવું શું કરે પરી? હે
મમ્મી તો બચતી નહીં, બા નહીં બચતી નહીં.
અકરૈયા દોત કચડે કશું કરશે એવું, કોક ચોટલી પડશે કો તો કોકનું મારશે.
હા
એ મેલ દેવું.
ચક્કુ વાગશે.
હા મારા ચારસો પંદર.
આવ્યો
હવે આ ફોન આવ્યો, હવે મેસેજ આવ્યો.
એમનો ચૌપાડ લો ને.
ઉભે ઉપાડ લો. એમનો જ આવ્યો તો ફોન.
હમ તે
હે આવજો કે હોત કે એને એવું હોય ને તો કે આગલા દાડા આવી જજો તાર માહી કે.
તે મને એવું જ કીધું હતું, પણ મેં પછી એવું કીધું કે મારે નણંદો નહીં ને એટલે ના મેર પડે.
હા
તો તો એ કે હવારે તો આવજો, હવારે તો મેર પડશે ને કે.
હમ જવું જ પડશે ને. તમે એટલું બહાર દઈ ગયા તાર મમ્મીએ કેવડાય તું તા
ના લ્યા,
પાણી પીવું.
એ તો એવો વિરલ માસી તો બહુ મસ્તી કરે, તમને ખબર નહીં, એ તો ખેંચી નાખતી
જા તો એવું હે હે
એ જબરું ખેંચી નાખતી.
લો આટલી બચી, આટલી ખાઈ જાઓ, આટલી બચી ખાઈ જાઓ.
તાને પ્રવાસમાં મને એવું કહેતો હતો કે એકલી ચમ આવી, અમે નતો કે
હમ ઇસ તરફ દેખ.
કોક રોવડાવે ને પછી આપણા જોડે નહીં બોલતી, ખબર આવી?
હો આ તો બહુ જબરી, બહુ જબરી હે.
કોક રોવડાવે ને આપણા જોડે નહીં બોલવાનું.
કોઈ રોડાઈ નહીં, કોઈ નવું નવું શીખી ચાલા કરવાનું.
બાએ ભર્યું તું
એમ કે તો બા જોડે માસી જોડે વાત નહીં કરાવતો એવું કોઈ કે તાસી જોડે.
કઈ તાસી જોડે વાત કરી?
એને શું બધી વાતો ફૂલ. બટાકા ચમ આવા થઈ ગયા? ઠંડા ચમ? હા બાફેલા લાગે ઠંડ તો શું ઠંડા ચમ ફ્રીજમાં ચમ મૂકે?
હે બાપેલા ફ્રીઝરમાં ઠંડા થવા મેલ્યા તો ભૂલી ગઈ, બરફ થઈ ગયું.
અરે આ તો બરફ થઈ ગયા, લાકડા જેવા પરી તો જોયા.
આ રહ્યો છોલેલો, બધા ના બગાડશે એ હોજે મારે શાક બનાવવાનું.
એ એટલે પકડ. ચમ એવું કર્યું?
હા મેં કીધું ઠંડા થઈ જાય તો છોડ નાખું, પણ મન મેં ઠંડા
એવું ચમ કર્યું? તો કઈ થાય તો ના પણ નહીં.
બરફ થઈ જાય તો ઓગળી જવાનું.
મમ્મી પપ્પા તો લઈને બેસી જશે હાડીઓ. અમુકની અર્ધ પહેરવણી ઓઢવણી બાકી હતી લગ્નની, તે આપવા માટે. સુનીને એમને આપવાની.
નેચી શું?
હા સુનીને એમને આપત તો પેલા સૌરાવને આપવાની.
હે?
એ હમીરે ચલો બાકી છે પપ્પા હજુ.
અને મારે પેન્ટ આલી દેજે હોય ને સૌરભ.
હા હા પણ ચલો બાકી હજુ
પછી
તો પાછા જણ ખોટી પડી રહે.
તેમાં તો કરતી નહીં. પેલા વિનુભાઈ બેનસિંહને કહું તો
પડી મિલી ગાલ લેતા નહીં.
આલે વગર શું પાડી આવવાનું?
હાલ દેવાની અવાજ તો મહિના બે મહિના થવા આયા.
તો ગાઈઝ, હું એમને આ ચીટ બતાવું, એમનું રિએક્શન જેવું હોય આપણે જોઈએ. હેડા હમ
એ ઓમ નહીં બતાવતા પાહા.
નહીં બતાવતા.
જતી રહી શું? સારું છે, ઓમ બતાવ. તમ શું થયું?
એક વસ્તુ આલો તમે
શું હાલ? શું? હા,
વાંચો. અત્યારે એટલે બીજી જોઈએ, બીજી જોઈએ. આવન જો હસી ગયા. જો લાવો ગાઈસ, હું બતાવું મેં એમને શું બતાવ્યું. તું લખી ના લીધો. જો
અમદાવાદ મેં વિડીયો જોયો,
જો તો ઓન બીજું બૈરું જોઈએ.
પણ મેં રીલ અમદાવાદ મને આવું આવી જ જાય ને ભાઈ.
તમે જ મને શેર કરી હતી એટલે મેં જોઈ હતી.
મેં નહીં કઈ તને કરી હતી.
મને શેર કરી હતા તમે એટલે મેં જોઈ હતી. મને અત્યારે યાદ આવીને તમે કરી તો તો ચેવા હસા. ઓન બીજું બૈરું જોઈએ, લાવજો લે, બીજું બૈરું લાવજો લે.
આ ફોન તો આપતી ચલાય મારો. તો કે આપણે તો કે ના ના ફોર્મ ભરવા બેઠા હતા, ફોનમાં બતાવે, અહીં નહીં બતાવતી. શું થાય ખબર નહીં પડતી કઈ.
લાકડા બાકડા ચીરી, લાકડા બાકડા ચીર દો.
હા, ચમ પતી ગયો લાકડો? હમણાં લાકડો પતી ગયો પાછો. તો કઈ હેડો, આપણે તો એકાદ લાકડું ચીર દઈએ. રોજ એક લાકડું ચીરી દેવાનું મોટું. બહુ લાકડો પડ્યો આપણે ત્યાં. અહીં તો જો પાલક લેવાનું ચાલુ થઈ ગઈ છે. પરી હોત આવી ગઈ છે. હે પરી કે દાસ ક્યાં બનાએંગે આપ? ક્યાં ને તો પેલી એવી હું લે હાજી.
કોણ એના જઈ બસ આટલો બહુ થઈ ગયું.
હા,
હમ
શું બનાવવાનું હાજી?
આલુ પાલક
આલુ પાલક બનાવી ગયા છે.
લઈ લીધા આટલો પાલક. ના, તારે શું કરવું? ના ભાઈ ના, નહીં ચલ લાવ.
એ નહીં.
તું તો જરીક લેટ પડી ગઈ, તું તો જરીક લેટ પડી ગઈ. કાપી લીધી પાલક, કાપી લીધો.
દાદા તો પેલો નાખા હાથમાં ફૂલા ફૂલા થઈ જશે.
કઈ કઈ આ ના કાઢ્યો બેટા, આ તો કાઢ્યો. પેલું દોણા વાળું હોય તો નહીં હાલતો તને? દોણા વાળું હાલે ફરી કાલ બાલ નાખી તે.
આ અમાર ઘેર કરેલો પાલક હોય ને બહુ મસ્ત, દવા વગરનો.
કોના ઘેર છે એવું?
અમાર ઘેર આવો યાર, બધા દવા વાળું ખાય,
એટલે ખબર ના પડી મને.
બધા દવા ચોટેલું ખાય.
અમદાવાદમાં?
હમ હા, ઓરિજિનલ કહેવાય, તાજો કહેવાય, તાજો.
અને આ હે તાજું કહેવાય. અને તમારે અમદાવાદમાં ચેવો ખાય
અમદાવાદમાં પાણી સટકોર સટકોર કરે તાજું રાખવા હાથે, ખબર?
એવું? અને આપણે તો ડાયરેક્ટ ખેતરમાં કાઢીને જ ખાવાનું નહીં.
હમ હમ
તો એ રાતનો સમય થઈ મમ્મી તો એની કમે લાગી જઈશે મંદિરે. શું થયું? ક્યાં હુઆ? ક્यों બોલ બોલ કર રહી હે?
ફરી શાકનો વેટ કરો.
હે, તું તો હું આવ્યો ડે રે તાની રાજો એ તને કોઈ હાલતું જ નહીં ખાવાનું.
એવું ચો કહો, આવતું નહીં એટલે કોઈ બનાવી બનતું નહીં તો કઈ લાગે.
તો ગાઈસ, દીપિકા તો બનાવે છે. શું બનાવે દીપિકા બેન?
હું બનાવું છું
आज नई सब्जी बना रही है। कौन सी सब्जी बना रही हो आप?
આલુ પાલક, આલુ પાલક, આલુ પાલક બનાવું.
बोलोगी इसमें देख के? आलू पालक, आलू पालक की सब्जी बन रही है आज।
પાલક
और आप क्या खा रहे हो? रोटी और चटनी। फिर यह चटनी बन जाएगी पेट में। एक देखो, આટલું બધું તીખું ના ખાઈ સોનમોની હી વારી. હા, બહુ તીખું ના ખવાય. ખવાય જો જતી હતી ડાઈ. ઓહો, તમ તમ તું તીખું તીખું
લાલ નહીં ને. અરે હજુ તો કશું નાખ્યું નહીં, ટોમેટાની ચટણી નાખી, કચ્ચો મસાલો નહીં નાખ્યો, લાલ ટોમેટું હતું એટલે પાકેલું.
તો આટલું બધું લાલ ચમ દેખાય તમને તો? એવું? હા, તો તીખું ના બનતું. તો ગાઈઝ, આજ તો અમે ખાશું આલુ પાલક.
બપોરે નહીં તીખું ખાઈને આયા, કાલે તીખું ખાઈને આયા અને ઘેર તીખું નહીં ખાવું.
આલુ પાલક શું નહીં બકા, તીખું ખાધું કાલે મેં દાળ ભાતમાં થોડી દાળ રેડીને ખાઈ, મોરું મોરું ખાધું હતું અને સબ્જીને એવું તો ખાધું જ નહીં.
ચાલુ ખાધું.
કે ને શું?
તો ગાઈસ, તમને ખબર હોય તો કહેજો આ શેની હે.
હા, બધાય આપા બધાય
તમે પૂછશો તો હું તમને કહી દઈશ, કોમેન્ટમાં જવાબ આપી દઈશ.
શેની ચટણી એમ?
હા,
શું શું નાખી દીધું અંદર?
અંદર મેં ટામેટાની પેસ્ટ નાખી, ડુંગળી નાખી,
અને બીજું?
લસણ, આદુ મરચાં.
અને એને બધું શેકી લીધું?
હમ તો સારું છે બરોબર.
હમ તો કે તમારે રેસીપી જોઈતી હોય તો કહી દેજો. અમારી એક ચેનલ છે, સિક્રેટ ચેનલ, એમાં અમે બનાવતા હતા. ગઈ સાલ લગીને બનાવ્યું હતું, પણ પછી પછી યાર બંધ થઈ ગયું, તો બંધ થઈ ગયું.
પછી તો સારું
પણ એમાં ટાઈમ કઈ છે ને બહુ જતો હતો, બહુ એટલે અતિશય ટાઈમ જતો રહેતો હતો.
ત્રણ કલાક
ત્રણ કલાક જતા રહેતા હતા મારા બપોરે બેઠો.
અને આઈને મારે કરવું પડશે તું એના બે પાંચ કલાક.
હા, તો અમે ઘેર નતા બનાવતા, બહાર બનાવતા, એટલે એમાં ટાઈમ વધારે જતો હતો પાછો. બહાર એટલે બહાર એટલે બહાર, ખેતરના બહાર, ખેતરમાં ખેતરમાં પણ મસ્ત વીડિયો આવતો હતો.
ઘરની બહાર, ઘરની બહાર.
એ આવ્યો ને તો મસ્ત ચાલતી. તો ગાઈસ, તમારે જોવું હોય તો કહેજો, અમે બનાવીશું, બતાવીશું કે તમને બનાવ. તો ગાઈસ, એને સ્પેશિયલ વસ્તુ નાખી દીધી, એની ચટણી જે બનાવી હતી એ. તો ગાઈસ, ભરીને એમને તો જમી લીધું છે અને અમે બાકી છે દીપિકાને બે. ભાઈ, કેવું હતું શાક? સબ્જી કેવી હતી?
મસ્ત હતી, મસ્ત હતી,
હા, દાદાને એમને કેવી લાગી હતી?
વાયરલ
મસ્ત હતી.
દાદાને ત્રણ વાર ખાધી?
દાદા એ ટાઈમ ખાતી.
ઓહો, દાદાને ભાઈ એમ, તારા ભાઈ એમ
મેઠું ઓછું પડ્યું.
એવું. તો ગાઈસ, જો આ સબ્જી આલુ પાલકની બનાવી હતી દીપિકાએ, પપ્પાએ ખાધી. આ વખત ત્રણ વાર ખાઈ ગયા.
अच्छी बनी है, નમક કમ હે થોડા.
અચ્છી બની વરી. નમક કામ હે.
હમ મારે હમણાં મીઠું ઓછું પડે, સારું હો, ઓછું ખાવું જોઈએ બાકી.
અને ખોર અમે ઊભો થાવ તો ખાવું હું. હેડો, હવે તો મોટો થઈ ગયો, બે ગયો હતી. હેડો ઊભો.
ચાલો બે હજાર ખાવું હોય તો બીજી વાર ખવડાવે.
નહીં.
તો ગાઈસ, એ તો હેડી હવે ઊંઘ જવાની એવી ના આવે. હવે હવે ખાટલામાં જાય એટલે તરત ઊંઘ જવાનું ખાલી. તો ગાઈસ, ચલો અમે તો ખાઈ લઈએ હવે.